કનૈયા કી જય.
પ્રભુજીથી પ્રીત તમે કરી લેજો રે, ઘડપણમાં મનને મનાવી લેજો રે.
પ્રભુજી પ્રીત તમે કરી લેજો રે, ઘડપણમાં મનને મનાવી લેજો રે.
ઘડપણમાં મનને મનાવી લેજો રે. દીકરા કે પુત્ર મેલ બનાવે,
એ દીકરા તે પુત્ર મેલ બનાવે,
એ વાકું ચૂકું મોઢું તમે કરશો નહીં રે, ઘડપણમાં મનને મનાવી લેજો રે.
એ વાકું ચૂકું મોઢું તમે કરશો નહીં રે, ઘડપણમાં મનને મનાવી લેજો રે.
પ્રભુજીથી પ્રીત તમે કરી લેજો રે, ઘડપણમાં મનને મનાવી લેજો રે.
એ પ્રભુ સાથે પ્રીત તમે કરી લેજો રે, ઘડપણમાં મનને મનાવી લેજો રે.
એ વહુઓ તમારી રસોઈ બનાવે,
એ વહુઓ તમારી રસોઈ બનાવે,
એ જીભલડીનો સ્વાદ તમે છોડી દેજો રે, ઘડપણમાં મનને મનાવી લેજો રે.
જીવડીનો સ્વાદ તમે છોડી દેજો રે, ઘડપણમાં મનને મનાવી લેજો રે.
હે પ્રભુજીથી પ્રીત તમે કરી લેજો રે, ઘડપણમાં મનને મનાવી દેજો રે.
હે પ્રભુ સાથે પ્રીત તમે કરી લેજો રે, ઘડપણમાં મનને મનાવી લેજો રે.
એ જેવું બનાવે એવું ખાઈ લેજો રે, ઘડપણમાં મનને મનાવી લેજો રે.
એ જેવું બનાવે તમે ખાઈ લેજો રે, ઘડપણમાં મનને મનાવી લેજો રે.
એ બેટી તમારી સાસરીએ જાશે,
બેટી તમારી સાસરીએ જાશે,
એ સારી શિખામણ તમે આપી દેજો રે, ઘડપણમાં મનને મનાવી લેજો રે.
એ સારી શિખામણ તમે આપી દેજો રે, ઘડપણમાં મનને મનાવી લેજો રે.
એ પ્રભુજીથી પ્રીત તમે કરી લેજો રે, ઘડપણમાં મનને મનાવી દેજો રે.
હે પ્રભુ સાથે પ્રીત તમે કરી લેજો રે, ઘડપણમાં મનને મનાવી લેજો રે.
એ કુળની રીત બતાવી દેજો રે, ઘડપણમાં મનને મનાવી લેજો રે.
હે કુળની રીત દેજો રે, ઘડપણમાં મનને મનાવી લેજો રે.
પિયરમાં વીરો તમને સાડી રે આપે.
પિયરમાં વીરો તમને સાડી રે આપે.
જુવાની ના નખરા તમે છોડી દેજો રે, ઘડપણમાં મનને મનાવી દેજો રે.
એ જુવાનીના નખરા તમે છોડી દેજો રે, ઘડપણમાં મનને મનાવી લેજો રે.
હસીને સાડી તમે લઈ લેજો રે, ઘડપણમાં મનને મનાવી લેજો રે.
એ હસીને સાડી તમે લઈ લેજો રે, ઘડપણમાં મનને મનાવી લેજો રે.
પ્રભુજીથી પ્રીત તમે કરી લેજો રે, ઘડપણમાં મનને મનાવી લેજો રે.
એ પ્રભુ સાથે પ્રીત તમે કરી લેજો રે, ઘડપણમાં મનને મનાવી લેજો રે.
સરખી સાહેલી મંદિરમાં જાય છે.
સરખી સાહેલડી મંદિરમાં જાય છે.
આડોશી પાડોશી મંદિરમાં જાય છે.
આડોશી પાડોશી ભજનમાં જાય છે.
વહુઓની નિંદા તમે છોડી દેજો રે, ઘડપણમાં મનને મનાવી દેજો રે.
એ વહુઓની નિંદા તમે છોડી દેજો રે, ઘડપણમાં મનને મનાવી લેજો રે.
તારી મારી કરવાની છોડી દેજો રે, ઘડપણમાં મનને મનાવી લેજો રે.
એ તારી મારી કરવાની છોડી દેજો રે, ઘડપણમાં મનને મનાવી લેજો રે.
પ્રભુજીથી પ્રીત તમે છોડી દેજો રે, ઘડપણમાં મનને મનાવી લેજો રે.
હે પ્રભુ સાથે પ્રીત તમે છોડી દેજો રે, ઘડપણમાં મનને મનાવી લેજો રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.